દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે હું એક નવો વિડીયો લઈને આવી ગયો છું. તો દોસ્તો, તમે જોઈ શકો કે બાજરીમાં પાણી વાળતો હતો અને પાણી વાળતા વાળતા વિડીયો બનાવવાનું વિચારી લીધું છે. તો હું વિડીયો બનાવી રહ્યો છું. તો સાંજનો મસ્ત સમય છે, તમે જોઈ શકો છો કે અત્યારે સાંજનો કેવો મસ્ત સમય છે. તો આ બાજરીનું ખેતર છે હજર, અને અહીંયા પાણી વાળતો હતો હું. તો આ ખેતરમાં પાણી વાળું છું. તો કેવું મસ્ત વાતાવરણ છે, સો બ્યુટીફુલ. તમને ચકલાનો અવાજ પણ સંભળાતો હશે.